નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભરના ઝાંબજ મામલતદાર દ્વારા કમર્શિયલ ગેસ માટે જે સાહેબને ટીમ દ્વારા જે 13બાટલા જપ્ત કરવામાં આવેલ. મામલતદાર કચેરી જિલ્લા પુરવઠા વિભાગમાં જિલ્લા અધિકારીને દરખાસ્ત મોકલી આપી. ભાભરના ઝાબદ મામલતદાર દ્વારા કમર્શિયલ ગેસ માટે જે સાહેબને ટીમ દ્વારા જે 13 બોટલ જપ્ત કરવામાં આવેલ, જે યોગેશભાઈ જોશીએ મામલતદાર શ્રી પર ફોન કરી 10:45એ વાત થઈ છે, જે મામલતદાર કચેરી જિલ્લા પુરવઠા વિભાગમાં જિલ્લા અધિકારીને દરખાસ્ત મોકલી આપી છે. દરખાસ્તની જેનો હુકમ કે સુનાવણી બાદ ખબર પડશે કે હુકમ બાદ જે તે કાયદામાં આવતી પ્રક્રિયા બાદ જે તે દંડની જોગવાઈ થશે, જેના બાટલા પાછા મળશે. મામલતદાર કચેરીની દરખાસ્તની જે તે મંજૂરી મળ્યા બાદ જે તે કમર્શિયલ ગેસ માટે ભાભરના ગેસ એજન્સી કે હોટેલો કે ચાની કીટલી કે રેસ્ટોરન્ટ જે તે વ્યક્તિઓને પોતપોતાની ગેસ કમર્શિયલ ગેસ માટે સલાહ લે અને ડિપોઝિટ કે જે તે ગેસ એજન્સીના નિયમો પ્રમાણે તમારે કમર્શિયલ ગેસ લેવાનો રહેશે. જો મામલતદાર કદાચ ફરી સરપ્રાઇઝ ચેકિંગ કરીને જે તે રેસિડેન્સ ગેસ વાપરતા નજરે પડે તો કદાચ કેસ પણ કરીને કડક કાર્યવાહી કરી શકે છે. મામલતદારને દબાણ વિશે પૂછતા દબાણ ગમે તે નજીકના દિવસોમાં આવી શકે છે. જાગૃત નાગરિકની ભલામણો છે. દબાણ કરેલ છે તે નોટિસો આપેલી છે, તે ચેતવણી છે, જે તે વ્યક્તિ નોંધ લેશે, જે મળતી માહિતી અનુસાર વાત છે. યોગેશભાઈ જોશી, અભિક્રાઇમ ન્યૂઝ, ભાભર.